નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની મોટી આગાહી, તાત્કાલિક સીએમની મોટી બેઠક, અમેરિકાના હુમલાથી મોટું નુકસાન, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, આજે વહેલી સવારે ભૂકંપ, આતંકવાદી બનવાના પ્રયાસો, ભારતને મોટું નુકસાન, છવ્વીસમી જાન્યુઆરી પહેલા હુમલો, ગુજરાતના દાહોદમાં મોટો બ્લાસ્ટ, અમદાવાદીઓ માટે ખાસ મોટા સમાચાર, બે હજાર છવ્વીસમાં પેટ્રોલ ડીઝલ મોંઘું, પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર, ગુજરાતીઓ માટે ખાસ મોટા સમાચાર, બે હજાર છવ્વીસમાં સરકારની નવી યોજના, ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, અત્યારે ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં કડકડતી ઠંડી પડી રહી છે. મિત્રો, એ વચ્ચે મિત્રો તાપમાન હજી પણ ઘટશે અને મિત્રો હાડ થીજવતી ઠંડી પડશે તેવું અત્યારે અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. મિત્રો, અત્યારે ઉત્તર ભારતમાં બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે અને મિત્રો તેને કારણે લગાતાર ચાર પાંચ દિવસથી ગુજરાતમાં ઠંડી પણ વધુ જોવા મળે છે. મિત્રો, અત્યારે બરફની ચાદર ઉત્તર ભારતમાં જોવા મળી રહી છે અને તેથી મિત્રો ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ભારે ઠંડી જોવા મળી રહી છે. મિત્રો, હજી પણ આવનાર સમયની અંદર હાડ થીજવતી ઠંડી પડશે અને મિત્રો ઠંડીની અંદર ઘણો બધો ચમકારો જોવા મળી શકે છે. મિત્રો, આપણા અંબાલાલ પટેલ જણાવે છે કે ઉત્તરાયણ પહેલા મિત્રો માઇનસ આઠ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો સીએમની તાત્કાલિક મોટી બેઠક. મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક મોટી બેઠક કરી છે. મિત્રો, ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસમાં ચિંતાજનક વધારો થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આર્થિક સમીક્ષા બેઠક યોજી હતી અને મિત્રો શહેરમાં અત્યાર સુધીમાં એકસો ને આઠ ટાઇફોઇડના પોઝિટિવ કેસ નોંધાયા છે, જ્યારે મિત્રો એકાણું દર્દીઓ હાલ સારવાર હેઠળ છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો દૂષિત પાણીને કારણે રોગચાળો વકર્યો છે અને મિત્રો હાલ આશંકા છે કે સીએમ મ્યુનિસિપલ કોર્પોરેશન અને કલેક્ટરને અસરગ્રસ્ત વિસ્તારમાં પાણીના નમૂના લેવા અને સર્વે કામગીરી કરવા માટે કડક આદેશ પણ અપાયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો અમેરિકાના હુમલાથી મોટું નુકસાન થયું છે. મિત્રો, અમેરિકી હુમલા બાદ હાલ ઘણા બધા લોકોને મોટું નુકસાન થયું છે. મિત્રો, ગ્રામજનોની ઇમારતને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. મિત્રો, વિસ્ફોટના કારણે ઇમારતનો કાટમાળ ચારે તરફ વિખરેલો જોવા મળી રહ્યો છે. મિત્રો, લા ગુજારિયા અને વેનેઝુએલાનું મહત્વપૂર્ણ બંદર શહેર છે અને મિત્રો રાજધાની કરાકાસની નજીક આવેલું છે. મિત્રો, અમેરિકી સૈન્ય કાર્યવાહી દરમિયાન શહેરોને નિશાન બનાવવામાં આવતા સ્થાનિક વિસ્તારોમાં ભય અને અફરાતફરીનો માહોલ અત્યારે સર્જાઈ ગયેલો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, આ અઠવાડિયે કિંમતી ધાતુના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. મિત્રો, સોનાના ભાવમાં દસ ગ્રામ પર ત્રણ હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયાનો ઘટાડો થતા મિત્રો આર્થિક સોનાનો ભાવ એક લાખ ચોત્રીસ હજાર સાતસો ને બ્યાસીના સ્તર પર આવી ગયો છે. અને મિત્રો, જે અગાઉ એક લાખ સાડત્રીસ હજાર નવસો ને છપ્પન પર હતો. અને મિત્રો, બીજી તરફ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીના ભાવની અંદર છ હજાર ચારસો ને તેતાલીસ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. તે સાથે મિત્રો, આજે ચાંદીનો ભાવ બે લાખ ચોત્રીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયાએ પહોંચી ગયો છે. મિત્રો, આજે વૈશ્વિક બજારમાં ડોલરની વધઘટ અને ઔદ્યોગિક માંગને કારણે બંને ધાતુઓના ભાવમાં ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે વહેલી સવારે ભૂકંપ. મિત્રો, અત્યારે ભારતના અનેક હિસ્સાઓમાં વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. મિત્રો, આસામ, ત્રિપુરા અને મેઘાલય જેવા વિસ્તારોમાં આજે વહેલી સવારે ભૂકંપ આવતા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. અને મિત્રો, નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર સવારે ચાર ને સત્તર વાગ્યે પાંચ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. અને મિત્રો, સદનસીબે આ કુદરતી હોનારમાં હજી સુધી કોઈ જાનહાનિ કે મોટા નુકસાનના અહેવાલ સામે મળ્યા નથી. અને મિત્રો, અત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વહેલી સવારે ભૂકંપના આંચકા નોંધાઈ રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આતંકવાદી બનવાના પ્રયાસો. મિત્રો, મિથુન ચક્રવર્તીએ પશ્ચિમ બંગાળની પરિસ્થિતિને લઈને એક સનસનાટી ભર્યું નિવેદન આપ્યું છે. મિત્રો, તેમણે કહ્યું છે કે ધ કાશ્મીર ફાઇલ્સમાં જે રીતે કાશ્મીરી પંડિતો અત્યાચાર બતાવવામાં આવ્યો છે તેવી જ સ્થિતિ બંગાળમાં આજે સર્જાઈ રહી છે. અને મિત્રો, તેઓના કહેવા મુજબ બંગાળને પશ્ચિમ પાકિસ્તાન બનવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને મિત્રો, પ્રદર્શનકારીઓ પર પોલીસ કાર્યવાહી કરી રહી છે. અને મિત્રો, હિન્દુઓ પર હુમલાના આરોપો પણ તેમને લગાવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતને મોટું નુકસાન. મિત્રો, ભારતમાં સાયબર ગુનાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. અને મિત્રો, ચૌદ સીના નવા અહેવાલ મુજબ છેલ્લા છ વર્ષમાં ભારતીયોને સાયબર ફ્રોડ દ્વારા બાવન હજાર નવસો ને છોતેર કરોડનું જંગી નુકસાન થયું છે. મિત્રો, આ યાદીમાં મહારાષ્ટ્રની અંદર ત્રણ હજાર બસો ને ત્રણ કરોડના નુકસાન સાથે મોખરે મહારાષ્ટ્ર આવ્યું છે. જ્યારે મિત્રો, કર્ણાટકની અંદર બે હજાર ચારસો ને તેર કરોડનું નુકસાન અને તમિલનાડુની અંદર એક હજાર આઠસો ને સત્તાણું કરોડના નુકસાન સાથે અત્યારે ત્રીજા સ્થાને છે. અને મિત્રો, લોકોને નાણાકીય સુરક્ષા માટે વધુ સતર્ક રહેવાની અત્યારે જરૂરિયાત છે. અને મિત્રો, સાયબર ક્રાઇમના રિપોર્ટ મુજબ અત્યારે બાવન હજાર નવસો ને છોતેર કરોડનું ફ્રોડ નોંધાયું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી પહેલા હુમલો. મિત્રો, અત્યારે બોર્ડર પર સુરક્ષાઓ વધારી દેવામાં આવી છે. મિત્રો, જમ્મુ કાશ્મીરની અંદર અત્યારે પાંત્રીસ થી ચાલીસ આતંકવાદીઓ સક્રિય છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, અત્યારના સમાચારને લઈને બોર્ડર પર સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. અને મિત્રો, ભારતમાં છવ્વીસમી જાન્યુઆરી સુધી ભારતમાં કોઈ બનાવ ન બને તે માટે અત્યારે બોર્ડર પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. અને મિત્રો, અત્યારે પણ પાંત્રીસ થી ચાલીસ આતંકવાદીઓ સક્રિય છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતના દાહોદમાં મોટો બ્લાસ્ટ. મિત્રો, દાહોદના ગરબાડા તાલુકાના ઓઝત ચોક વિસ્તારમાં એક ઘરમાં અચાનક ભીષણ આગ લાગી હતી. અને મિત્રો, આગ લાગ્યા બાદ જોરદાર વિસ્ફોટ થતા રહેવાસીઓમાં ગભરાટ અને ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. અને મિત્રો, આગ ઝડપથી ઘરની નીચેની ગેરેજમાં ફેલાઈ ગઈ હતી. અને મિત્રો, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું કે શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હતી. અને મિત્રો, સમાચાર મળતા જ ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અને મિત્રો, ભારે પ્રયાસો બાદ આગ પર કાબુ મેળવ્યો હતો તેવું પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે અમદાવાદીઓ માટે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે પોલીસ તંત્ર દ્વારા અત્યારે વિશેષ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. અને મિત્રો, જે અંતર્ગત પીરાણા ચાર રસ્તાથી બોરેકોટિંગ કરીને વાહનોના ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અને મિત્રો, જેથી ટ્રાફિકથી ધમધમતા આ પોઈન્ટ્સને ટ્રાફિક ફ્રી બનાવી શકાય. અને મિત્રો, આગામી દિવસોમાં રબારી કોલોની અને નોબલ ચાર રસ્તા અને વિશાલા ચાર રસ્તા પર આવા વિસ્તારોની અંદર આ પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું અત્યારે અમદાવાદ પોલીસ અને તંત્ર દ્વારા આ એક અગત્યનું પગલું ભરવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બે હજાર છવ્વીસની અંદર પેટ્રોલ ડીઝલ મોંઘું થયું છે. મિત્રો, અમેરિકી પ્રતિબંધો હેઠળ જેનાથી તેનું તેલ ઉત્પાદન અને નિકાસ ઘટ્યું છે. અને મિત્રો, તેમ છતાં છેલ્લા મહિનાઓમાં નિકાસમાં વધારો થયો હતો. અને મિત્રો, અમેરિકાની તાજી કાર્યવાહી હેઠળ તેલ સપ્લાયરમાં અનિશ્ચિતતા વધી છે. અને મિત્રો, ભારત પંચ્યાસી ટકાથી વધુ તેલ આયાત કરે છે. અને મિત્રો, અગાઉ ફ્યુલથી દરરોજ ત્રણ થી ચાર લાખ બેરલ ખરીદતું હતું. અને મિત્રો, જો આવી અસ્થિરતા વધે તો મિત્રો, વૈશ્વિક સપ્લાયર ઘટી બ્રેન્ટે ફૂડ ઓઇલના ભાવની અંદર ઉછાળો આવી શકે છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર આજે સામે આવ્યા છે. મિત્રો, ગુજરાત પોલીસ ભરતીમાં જોડાવા માંગતા ઉમેદવારો માટે એક મહત્વના સમાચાર આજે સામે આવ્યા છે. મિત્રો, એલઆરડી અને પીએસઆઈની તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ માટે શારીરિક કસોટીની તારીખો જાહેર કરાઈ છે. મિત્રો, આ કસોટી એકવીસ જાન્યુઆરીથી રાજ્યના વિવિધ કેન્દ્રો પર શરૂ થશે અને મિત્રો, ભરતીમાં ચૌદ લાખથી વધુ ઉમેદવારોએ અરજી કરી છે અને જેથી મિત્રો ભારે સ્પર્ધા જોવા મળશે. અને મિત્રો, એલઆરડી અને પીએસઆઈ માટે સંયુક્ત શારીરિક કસોટીમાં દોડ અને અન્ય માપદંડો પણ તપાસાશે. અને મિત્રો, ટૂંક સમયમાં કોલ લેટરની વિગતો સત્તાવાર વેબસાઇટ પર મુકાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતીઓ માટે ખાસ મોટા સમાચાર. મિત્રો, પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ અત્યારે પૂરી થઈ ગઈ છે અને જેથી મિત્રો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઘણા બધા ધારકોના પાન કાર્ડ નિષ્ક્રિય પણ થઈ ગયા છે. અને મિત્રો, જો તમે પણ આ સમય મર્યાદા ચૂકી ગયા હોવ તો મિત્રો, હવે તમે પાન કાર્ડનો ઉપયોગ કરવા માટે બેંક એકાઉન્ટ ખોલાવવા અને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા માટે અથવા તો મોટા નાણાકીય વ્યવહારો કરી શકશો નહીં. અને મિત્રો, હવે તમારે એક હજાર રૂપિયાનો દંડ ભરીને તમે ઇન્કમ ટેક્સની વેબસાઇટ પર ફરીથી પાન કાર્ડ લિંક કરીને એક્ટિવ કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બે હજાર છવ્વીસની અંદર સરકારની નવી યોજના. મિત્રો, પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે અને મિત્રો, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે અને જ્યારે મિત્રો યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. મિત્રો, આ માટે તમારે એક અલગથી ફોર્મ ભરવાનું રહે છે. અને મિત્રો, પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને પંચાવન થી લઈને બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું જરૂરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોના દેવામાફીને લઈને આજે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અત્યારે સરકાર નવા ને નવા નિયમો બનાવી રહી છે અને ભાવ વધારો કરી રહી છે અને તે વચ્ચે મિત્રો ગુજરાતનો ખેડૂત ઘણી બધી મુશ્કેલીમાં આવી રહ્યો છે, કારણ કે મિત્રો ખેડૂતના માથે પહેલાથી જ દેવાનો ભાર હોય છે અને દેવા ન ભરી શકવાને કારણે તેના પર ભાવ વધારો થાય છે અને મિત્રો તેની અસર ખેડૂતોને ઘણી બધી પડે છે.
અને મિત્રો, અત્યારે ખેડૂતોની માંગ છે કે અમારા દેવા માફ કરવામાં આવે કાં તો રાહત આપવામાં આવે, છતાં પણ મિત્રો સરકાર સાંભળી રહી નથી. અને મિત્રો, સરકાર બે હજાર ચોવીસથી જાહેરાત કરતી આવે છે કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થશે. મિત્રો, અત્યાર સુધી તો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થયું નથી. મિત્રો, અન્ય બીજી સરકારોએ ખેડૂતોનું દેવું માફ કર્યું છે, પરંતુ મિત્રો સરકારે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કર્યું નથી. અને મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં એ પણ નીચે કોમેન્ટના માધ્યમથી જરૂરથી જણાવજો. અને ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવું હોય તો આપણે બધાએ શું કરવું જોઈએ તેથી ખેડૂતોના દેવું માફ થાય? તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.